મિત્રો નમસ્કાર. હવે આજે આ યુગની અંદર હૃદય રોગનું પ્રમાણ ખૂબ વધ્યું છે. તો અંગ્રેજીમાં કહેવત કહેવત છે, prevention prevention is better than cure. સારવાર કરતા પહેલા એને અટકાવવું ખૂબ જરૂરી છે. તો જેને એવી સામાન્ય તકલીફ હૃદયની રહે છે, નબળાઈ રહે છે કે હાલતા શ્વાસ ચડી જતો હોય છે, એવા વ્યક્તિઓ માટે લીંબુ સર્વોત્તમ છે. હંમેશના માટે લીંબુનું સેવન કરવાથી રક્તવાહિનીઓની અંદર લચીલાપણું આવે છે અને એનાથી રક્તનું પરિભ્રમણ છે એ બહુ સરસ થાય છે. કારણ કે લીંબુની અંદર પોટેશિયમ સાઇટ્રેટ સાઇટ્રેટ છે કે જેને કારણે એ ક્ષારી તત્વ ધરાવે છે અને એનું ઓક્સિડેશન થવાથી સરસ મજાના ગુણ પ્રાપ્ત થાય છે, કારણ કે એનામાં ક્ષારીયતા છે. લીંબુ એ હૃદય માટે સર્વોત્તમ છે.